ચલો, આગળનો છે સ્થાનિક પવનો એટલે કે લોકલ વિન્ડ્સ. સ્થાનિક પવનો એટલે કે લોકલ વિન્ડ્સ. તો હવે આ તો સ્થાનિક હોય, જે તે વિસ્તાર પૂરતા મર્યાદિત હોય, સીમિત પ્રદેશ, લિમિટેડ હોય. અને એ કોના કારણે? તો કે એ વિસ્તારની સ્થાનિક જિયોગ્રાફી, સ્થાનિક ભૂગોળ, સ્થાનિક પરિસ્થિતિ, વિશિષ્ટ પરિસ્થિતિ, સ્થાનિક પરિબળોના આધારે હોય. અહીંયા અસમાન જમીનનું વિતરણ હોય, ભૂપૃષ્ઠ, પાણી એ બધું એના આધારે હોય, જે તે વિસ્તાર પૂરતા હોય અને ગરમ ઠંડા ગમે એ રીતે હોઈ શકે છે. અને આ દબાણનું ને એનું નિર્માણ એ બધું થતું હોય એના આધારે આ જે છે એ બનતા હોય છે, બરાબર? તો હવે એના આધારે સૌથી પહેલાં પેજ નંબર તોતેરમાં આવી જાઓ, એટલે આપણે થોડું જે છે એ વિચાર કરીએ અને એના આધારે આપણે ડીલ કરીએ. તોતેરમાં પહોંચી ગયા? ઓકે, ચાલો હવે આપણે દિવસની વાત કરીએ. દિવસની દિવસ દરમિયાન સમુદ્ર વિસ્તારો કરતાં જમીન વિસ્તારો વધુ ઝડપથી ખાલી જગ્યા થાય છે. ગરમ કે ઠંડા, વિચારીને કહો. દિવસે શું થશે? સમુદ્ર કરતાં જમીન વિસ્તારો ઝડપથી ગરમ થઈ જશે. કેમ? કારણ કે પાણી તો કાચબા ગતિએ ગરમ થાય છે અને કાચબા ગતિએ ઠંડુ થાય છે. તો દિવસે આપણે જોઈએ, દિવસે તો જમીન વસ્ત જમીન વિસ્તારો કેવા હશે? ગરમ હશે. એ જ રીતે સમુદ્ર વિસ્તારો કેવા હશે? સમુદ્ર વિસ્તારો સામાન્ય રીતે ઠંડા હશે, એટલે સરખામણીમાં, બરાબર, બંનેની સરખામણીમાં. ચલો બીજું, તો કે જમીન વિસ્તારો કેવા હશે? જમીન વિસ્તારો ગરમ હશે. તો હવે જમીન વિસ્તારો ગરમ હશે તેથી જમીન વિસ્તારો પર ખાલી જગ્યા દબાણ જોવા મળશે, હલકું કે ભારે? તેથી જમીન વિસ્તારો ઉપર શું જોવા મળશે? હલકું દબાણ જોવા મળશે, હલકું દબાણ જોવા મળશે. હવે આ હલકું દબાણ જે છે, હલકું દબાણ એ જોવા મળશે. અને સમુદ્ર વિસ્તારો ઉપર કેવું દબાણ જોવા મળશે? તો સમુદ્ર વિસ્તારો ઉપર ભારે દબાણ જે છે એ જોવા મળશે, બરાબર? ચલો, તો હવે તમે વિચારો કે આવું જોવા મળશે તો પવનો કઈ જગ્યાએથી કઈ જગ્યાએ જોવા મળશે? સમુદ્ર જોવા એટલે દબાણ, પવનો ક્યાં ભારેથી હલકા દબાણ તરફ જોવા મળશે. તો મતલબ જમીનથી સમુદ્રમાં કે સમુદ્રથી જમીનમાં? તો આથી કેવા કઈ સમુદ્રથી જમીન ઉપરના પવન જોવા મળશે, બરાબર? સમુદ્રથી જમીન ઉપર, આટલો ખ્યાલ આવ્યો કે ન આવ્યો? સમુદ્રથી જમીન ઉપર. તો હવે આનો જવાબ શું આવશે કે આથી કેવા પવનો જોવા મળશે? તો કે સમુદ્રથી જમીન તરફ. તો આ પવનને નામ શું આપી શકે? નામ આપવું હોય તો શું આપી શકે? દરિયાઈ પવનો અથવા સમુદ્રીય પવનો આપી શકે, દરિયાઈ પવનો અથવા સમુદ્રીય પવનો આપી શકે, બરાબર? આ જ વસ્તુ એમસીક્યુમાં વિધાનવાળા વાક્યમાં વિધાન આવું મૂકી દેશે અને વિધાનમાં શું કરશે? સાચું બનાવવું હશે તો આ બેઠે બેઠું મૂકશે, સાચું નહીં બનાવવું હોય તો હલકી, ભારે કે ગરમ, ઠંડા એમાં ગમે આ કંઈક પ્રોબ્લેમ ઘુસાડી દેશે, બરાબર? તો અત્યારે મેં તમને આખી આખી વસ્તુ ચલાવી, એ જ વસ્તુ નીચે આપેલી છે લોકલ વિન્ડ. અને અત્યારે મેં તમને જે ચલાવ્યું, બરાબર, એને આ લોકોએ નામ આપેલું છે દરિયાઈ પવનો અથવા તો દરિયાઈ લહેર અથવા સી બ્રીઝ, બરાબર? મેં તમને જે કોન્સેપ્ટ ચલાવ્યો, હકીકતમાં આપણે કોન્સેપ્ટ ચલાવી દીધેલો છે, પણ હવે નીચે એ જ બધી વસ્તુ લખેલી છે. ખબર પડી કે નહીં? નીચે જો ચિત્ર જો, દરિયાઈ લહેરો એટલે કે સી બ્રીઝ એટલે કે દરિયાઈ લહેરો, બરાબર? તો એ જ વસ્તુ ઓકે, સમુદ્રથી જમીન ઉપર પવનો જે છે એ વાતા હશે. શું લેવા? જો એનું ચિત્ર પણ આપેલું છે, ચિત્રના આધારે હું તમને ચલાવી દઉં કે દિવસનો સમય છે, દિવસનો સમય હશે તો શું થશે કે સૂર્યપ્રકાશ પડશે અને આ સૂર્યપ્રકાશ જમીનને ફટાફટ ગરમ કરી દેશે. જમીનને શું કરી દેશે? ગરમ કરી દેશે. જમીન ગરમ થશે તો એનું દબાણ કેવું હશે? દબાણ હલકું હશે. દબાણ જે છે એ હલકું હશે. જ્યારે એ જ રીતે સમુદ્રમાં કેવું હશે? સમુદ્રમાં ભારે દબાણ હશે. તો પવનો ક્યાં જોવા મળશે? ભારે દબાણથી હલકા દબાણ તરફ, એટલે કે સમુદ્રથી જમીન તરફ જોવા મળશે. બરાબર? જો અહીંયા તીરને એવું બધું એ જ રીતે આપેલું છે. તો આ પવનોને દરિયાઈ લહેરો, સી બ્રીઝ કહેવાય. ખબર પડી કે ન પડી? નીચે એ જ બધું વસ્તુ લખેલી હશે, વાંચી લેજો, ખ્યાલ આવી જશે જે મેં તમને ચલાવ્યું એ જ તે. ઓકે, અને આ વસ્તુ જે છે એના કારણે તે સમુદ્ર કિનારા પાસેની જે આબોહવા જે છે એ કેવી હોય છે? તો કે એ જળવાઈ રહે છે. એ સમઘાત આબોહવા જોવા મળે છે. કેવી? સમઘાત, એટલે કે બહુ ઠંડી ન થઈ જાય, બહુ ગરમ ન થઈ જાય. એ તો આપણે બહુ પહેલાં જ સમજી ચૂક્યા હતા. બરાબર? ચલો, હવે એની જેવા બીજા જ પવનો છે, એની એની જેવા જ બીજા પવનો છે, એની આપણે થોડી વાત કરીએ. હવે માની લો કે રાત્રિનો સમય લઈએ તો રાત્રિના સમય દરમિયાન જમીન પ્રદેશો કેવા હશે? જમીન પ્રદેશો અને સમુદ્ર પ્રદેશો. રાત્રિના સમયગાળા દરમિયાન જમીન પ્રદેશો ઝડપથી ઠંડા થઈ જશે. હવે ઝડપથી ઠંડા થશે તો એનું હવાનું દબાણ કેવું હશે? તો અહીંયા કેવું હશે? અહીંયા ભારે દબાણ થઈ જશે. અહીંયા કેવું? ભારે દબાણ થઈ જશે. હવે જમીન વિસ્તારોની સરખામણીમાં સમુદ્ર વિસ્તારોમાં કેવા હશે રાત્રિ દરમિયાન? હા, એ ગરમ હશે. કેમ? કારણ કે હજી બપોરની જે ગરમી થઈ હશે, બરાબર, બપોરની ગરમી એ હજી એટલા ઠંડા થયા જ નહીં, હજી એટલા ગરમ ને ગરમ જ હશે. બરાબર? તેથી ત્યાં કેવું દબાણ હશે? તેથી સમુદ્રમાં કેવું? હલકું દબાણ હશે. સમુદ્રમાં હલકું દબાણ હશે. તો હવે તમે વિચારીને કહો કે પવન કઈ કઈ બાજુથી કઈ બાજુ ભારે દબાણથી હલકા દબાણ તરફ જશે, તો કઈ જગ્યાએથી કઈ જગ્યાએ જશે? જમીનથી સમુદ્ર તરફ જશે. જમીનથી સમુદ્ર તરફ જશે. તો આવા પવનોને શું નામ આપી શકાય? જમીનીય પવનો નામ આપી શકાય. આવાને શું નામ આપી શકાય? તો કે જમીનીય પવનો નામ આપી શકાય. તો રાત્રે જે પવનો વાય એ જમીનીય પવનો હોય, દિવસે પવનો હોય એ સમુદ્ર સમુદ્રીય પવનો હોય. બરાબર? આટલું ખબર પડી કે ન પડી? બરાબર? જો એ જ વસ્તુઓ નીચે આપેલી હશે, કઈ દિશામાં જોવા મળશે, શું ઓલું પેલું એ બધું અત્યારે મેં તમને ચલાવી દીધું. બરાબર? તો જો જમીની પવનો એને કહેવાય, જમીનની લહેરો એને લેન્ડ બ્રિજ કહેવાય. એનું નામ શું આપેલું છે? લેન્ડ બ્રિજ, જમીનીય પવનો. જો રાત્રિનો સમય છે, તારાઓને એવું બધું દેખાડે છે. બરાબર? આકૃતિ આકૃતિ જોઈને ખબર પડશે કે સમજાવું?
બરાબર? જમીન અને સમુદ્રના જે પવનો જે છે એમાં તમે કીધું એ જ રીતે દિવસે અલગ દિશામાં પવનો જોવા મળશે અને રાત્રે એની કરતાં વિરુદ્ધ દિશામાં પવનો જોવા મળશે. આ આખો ખેલ કોનો છે? આ આખો ખેલ જે છે એ દબાણ અને તાપમાનનો છે, દબાણ અને તાપમાનનો છે. અને દબાણનો ખેલ કોના આધારે નક્કી થાય છે? તાપમાનના આધારે. કેમ? કારણ કે સૂર્ય હોય છે, રાત્રે સૂર્ય જતો રહે, રાત્રે સૂર્ય જતો રહે એટલે જમીનો જે છે એ ફટાફટ ઠંડી થવા માંડે. પણ જ્યારે સમુદ્ર એટલી ઝડપથી ઠંડા થતા નથી. કેમ? કારણ કે એને ઠંડા થતાં પણ વાર લાગે અને ગરમ થતાં પણ વાર લાગે. ઓકે, ખ્યાલ આવ્યો? તો દિવસે જે પવનો જોવા મળતા હોય, રાત્રે દિવસે જે દિશામાં પવનો જોવા મળતા હોય, રાત્રે એની કરતાં વિરુદ્ધ દિશામાં પવનો જોવા મળે. ઓકે, ખ્યાલ આવ્યો? દબાણના પરિવર્તનના કારણે. ઓકે, કંઈ ડાઉટ હોય તો પૂછો.